જય માતાજી મિત્રો, હું છું સિંગર હીના ઠાકોર અને અમે અત્યારે આવ્યા છીએ શૂટિંગ માટે. તો આગળનું શૂટિંગ અમે તમને બતાવીશું, તો વ્લોગમાં જોડાઈ રહેજો.
તમે જોઈ જ રહ્યા છો મિત્રો કે અમારા ન્યૂ સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે. તો સૌપ્રથમ અમે કેમેરાની પૂજા કરી લીધી, પછી અમે માતાજીની પણ પૂજા કરી લીધી. તો તમને ખબર પડી જ રહી હશે કે અમારું ન્યૂ સોંગ શેના વિશે છે અને શેના માટે અમે શૂટિંગ કર્યું છે. તો અમે તમને અમારું ન્યૂ સોંગ આખું બતાવશું અને તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે શૂટિંગ કરવામાં આવે છે. જો આ ભાઈ અમને કહે છે ને હું કરું છું. જો આ ભાઈએ કટ કરી દીધું, અમે અમે ફરીથી કરશું. અને આ અમારી બીજી જગ્યા છે શૂટિંગ માટેની. અમે આ પણ જગ્યા લીધી હતી અને અમે ફરીથી શૂટિંગ કરી જ રહ્યા છીએ. અમારું ન્યૂ સોંગ આવી રહ્યું છે તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસના રોજ અમારી ચેનલ શક્તિ સ્ટુડિયો પર. તો એક વખત જરૂરથી જઈને જોઈ લેજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને હા, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. અને તમે જુઓ, દશામાનું અમે ગીત ઉતાર્યું છે, તો દશામાના વ્રત આવી રહ્યા છે તે માટે અમે અમારું ગીત રિલીઝ કરી જ રહ્યા છીએ. અને જુઓ, આ અમારા ભાઈઓ તમને નમન પણ કરી રહ્યા છે અને કહી રહ્યા છે એક વખત જરૂરથી લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ છે અમારા શક્તિ સ્ટુડિયો કેમેરામેન કિશોરભાઈ, જે અમારું શૂટિંગ કરી રહ્યા છે. જુઓ કેવી રીતે શૂટિંગ ચાલી રહ્યું છે, તમે જોઈ જ રહ્યા છો. તમારે પણ કરવું હોય તો એક વખત સંપર્ક કરજો. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.